ને વખોડી કાઢ્યું છે. રાજાઓએ દેશને એક કરવા રજવાડા દાનમાં આપ્યા છે. ક્ષત્રિય સમાજનું આ નિવેદન છે. રાહુલ ગાંધી માફી માંગે તેવી ક્ષત્રિય સમાજે માગણી પણ કરી છે.
સંપૂર્ણ જાયદાદ સરદાર વલ્લભભાઈ પટેલજીના કહેવા કહેનાના કારણથી આપી દીધા અખંડ ભારતના નિર્માણ માટે. અને જે ટ્રીટી અમારા સાથે સાઇન થઈ હતી સરદારજીની, વલ્લભભાઈ પટેલજીની, એ ટાઈમે ઇન્દિરા ગાંધી સરકારમાં એ ટ્રીટીનું ભંગ થયું છે. તો અમે તો આપ્યું જ છે, અમારી જમીનો આપી દીધી છે, જાયદાદો આપી દીધી છે.
એવા વ્યક્તિ નથી કે એને માફ કરી દેવામાં આવે. અને એને જે આ ટિપ્પણી કરી છે તદ્દન અયોગ્ય કહેવાય કે એમને પહેલા વિચારવું જોઈએ. રાહુલ ગાંધીજી અમારો ઇતિહાસ જાણી લ્યો કે અમારા રજવાડોએ પાંચસો ને બાસઠ રજવાડા આપ્યા છે, નહીં કે જમીનો છીનવી લીધી છે.
હું તો હું તો એ ગોતું છું કે આના ભાષણ કોણ લખે છે, કારણ કે એનો કાયમનો નો પ્રશ્ન છે. આ ભાજપ માટે, આ ભાજપનો સ્ટાર પ્રચારક છે. રાજા રજવાડાઓએ લૂંટ નહોતી કરી, રાજા રજવાડાઓએ પોતાનું જે હતું એ દઈ દીધું હતું. અને આ જે અત્યારે ચાલી રહ્યું છે, માનો કે રાજા રજવાડાઓએ જ્યારે રજવાડા આપ્યા ત્યારે એના હાલિયાણા બાંધી દીધા હતા, એ હાલિયાણા બંધ કરનારા કોંગ્રેસ વાળા છે.
આ ભારત દેશને એક બનવા માટે. પણ છતાંય જો આ રીતે ટિપ્પણી કરતું હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, અમને કોઈથી કંઈ ફરક પડતો નથી. પણ જે જે રીતે આ રીતે ટિપ્પણી કરશે એ લોકોને બિલકુલ છોડવામાં આવે નહીં.
Kshatriya Samaj, તમામ રાજપૂત સમાજને હું કહેવા માંગુ છું કે આના વિરુદ્ધ પણ આપણે આંદોલન કરવું પડશે, કારણ કે એક નાનો નેતા છે એને આપણે બહાર કાઢી શકીએ, પણ આવડો મોટો નેતા છે જેને દેશનું સંચાલન કરવાનું છે, એ જ અત્યારથી જો આપણા રાજા મહારાજાઓની, બાપ દાદાઓની આવી ટીકા કરતા હોય અને એને લૂંટારા સાબિત કરવા માંગતા હોય તો આ કોઈ પણ સાખી લેવામાં નહીં આવે.
પરસોત્તમભાઈનું જે નિવેદન છે એ અસ્મિતા બેન દીકરીઓ પર જે નિવેદન એને કર્યું છે, અમારી બેન દીકરીઓ કોઈ રોડ સુધી ન આવે. પંચોતેર વર્ષની આઝાદીમાં પહેલો દાખલો એવો છે કે રોડ સુધી રાજપૂતાણી આવવું પડ્યું છે, જે ગામડામાં ઘરની બહાર ન નીકળતી હોય, ચીજ વસ્તુ લેવા પણ ન જતા હોય, અને એ બહેનોમાં જો આટલો રોષ હોય તો એ ટિપ્પણી અને રાહુલભાઈની ટિપ્પણીને તો અમે કંઈ ગણતા જ નથી, એટલા માટે કે એને જે ટિપ્પણી કરી છે એ ક્યાં ઇતિહાસનો સાક્ષી છે, ગવાહ છે. દુનિયાને પણ ખબર છે કે ક્ષત્રિય દેશને હું આપ્યું, ક્ષત્રિય દેશને એક બનાવવા માટે પોતાનું સમર્પણ આપી દીધું, અરે પચાસ ટકા જમીન આપી દીધી, પાંચસો બાસઠ રજવાડા આપી દીધા, બરાબર છે, છાલિયાણા બંધ થઈ ગયા, ટોચ મર્યાદા આવી, ઘણા બધા કાયદા આવ્યા છે, તો પણ અમે સહન કર્યું છે.
અને હવે વાત કરીશું દમણમાં રાહુલ ગાંધીની સભા.